આપણા દેશમાં વર્ષો સુધી એવી માન્યતા રહી કે લશ્કર અને ડિફેન્સ એમાં બહેનો હોય જ નહીં, અને એટલા માટે સૈનિક સ્કૂલોની અંદર દીકરીઓને એડમિશન જ નહોતું આપવામાં આવતું. અહીંયા બેઠેલા તમામ નાગરિક ભાઈ બહેનોને હું વિચાર કરવા માટેની વાત કરું છું કે આ રાષ્ટ્રની આવી તે કઈ પરંપરા હશે જે પરંપરામાં દીકરીઓને ડિફેન્સમાં ભણવાની જ છૂટ નહોતી. નોકરી કરવાનો તો વિષય પછી આવે, ભણ્યા જ ન હોય તો નોકરી ક્યાં મળવાની હોય? પીટીસી થાય તો શિક્ષક થાય ને, એમબીબીએસ થાય તો ડોક્ટર થાય, ડિગ્રી લેવી પડે જે તે વિષયની. તો આમને તો એડમિશન જ આપવાની પ્રથા નહોતી. નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી સૈનિક સ્કૂલના દરવાજા દેશની દીકરીઓ માટે ખોલવાનો નિર્ણય કર્યો છે. આનાથી આખા દેશની અંદર મહિલાઓમાં એક સંદેશ ગયો, મહિલાઓનો આત્મવિશ્વાસ વધી ગયો છે.